ઇદં મેઘાય ઇદં નમઃ. ઓમ શ્રદ્ધાય સ્વાહા. ઇદં શ્રદ્ધાય ઇદં નમઃ. ઓમ ગમ ગણપતે નમઃ સ્વાહા. ઓમ ગમ ગણપતે નમઃ સ્વાહા. ઓમ શ્રી હનુમતે નમઃ સ્વાહા. ઓમ શ્રી હનુમતે નમઃ સ્વાહા. ઓમ શ્રી મહાદેવાય નમઃ સ્વાહા. ઓમ શ્રી મહાદેવાય નમઃ સ્વાહા. ઓમ શ્રી ઉમિયા માતાય નમઃ સ્વાહા. ઓમ શ્રી ઉમિયા માતાય નમઃ સ્વાહા. ઓમ ઓધવરામજી મહારાજ નમઃ સ્વાહા. ઓમ ચૈતન્ય સ્વરૂપાય નમઃ સ્વાહા. ઓમ Harihar સ્વરૂપાય નમઃ સ્વાહા. ઓમ નારાયણ સ્વરૂપાય નમઃ સ્વાહા. ઓમ લાલરામજી મહારાજ નમઃ સ્વાહા. ઓમ બાલરામજી મહારાજ નમઃ સ્વાહા. ઓમ ઈશ્વરરામજી મહારાજ નમઃ. ઓમ અયંત ઈત્માત્મા જાતવેદસે મેધસ્વ વર્ધસ્વ ચૈતવર્ધય ચાસ્માન પ્રજયા પ્રસુભિ બ્રહ્મવચસેના નાગેન સમેગય સ્વાહા. ઇદમ અગ્ને જાતવેદસે ઇદં નમઃ. જલ સિંચન. ઓમ અદિતેનો મન્યસ્વ. ઓમ હનુમતેનો મન્યસ્વ. ઓમ સરસ્વતેનો મન્યસ્વ. ઓમ દેવ સવિત પ્રસુવયવ્યપતિ ભગાય દિવ્યો ગંધર્વઃ કેતકુ કેતન્નઃ પુનાતુ વાચસ્પતિ વાચનમ સ્વદતો. ઓમ અગ્નયે સ્વાહા. ઇદમ અગ્નયે ઇદં મમ. ઓમ સોમાય સ્વાહા. ઇદમ સોમાય ઇદં મમ. ઓમ પ્રજાપતે સ્વાહા. ઇદમ પ્રજાપતે ઇદં મમ. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઇદમ ઇન્દ્રાય ઇદં મમ. બધા સામગ્રી. ઓમ સૂર્ય જ્યોતિર્જ્યોતિર સૂર્યઃ સ્વાહા. સૂર્યવચ જ્યોતિવચઃ સ્વાહા. ઓમ જ્યોતિ સૂર્ય સૂર્ય જ્યોતિઃ સ્વાહા. ઓમ સજુર્દેવેન સવિત્રા સજુરુસેન્દ્રવર્ત્યા જુષાણો સૂર્યવેતો સ્વાહા. ઓમ ભુરગ્નये પ્રાણાય સ્વાહા. ઇદમ અગ્ને પ્રાણ
સંતો સાધ.
કિયો જી, અજરા કાંઈ જરિયા ન જાય. કલિયુગ કાંટા કેરી વાટ, સંતો ભાઈ કળિયુગ કાંટા કેરી વાટ. એમાં જોઈને, એ જોઈને સંતો ભાવ ધરો જી. એમાં જોઈ રે, એ જોઈને ભાઈ ભાવ ધરો જી. અજરા કાંઈ જરિયા ન જાય. સંતો શરણ ગ્રહી સુખ આપશે, મારી પૂરે હૃદયની જહાં. ગુરુ હમારા ગારુડી અને મુજ પર કીધી મેર.
મોરા બતા.
ગુરુ હમારા ગારુડી અને મુજ પર કીધી મેર.
અરે, અરે, અરે!
મોહરા બનાયા મરમ કા.
ઉતર, ઉતર ગયો.
એ જી ઉતર ગયા સબ ઝેર. મોહરા બનાયા મરમ કા, એ જી ઉતર ગયા સબ ઝેર. એ જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
એ જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય,
ગુરુજી મારા આવે છે. હે જી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે.
કર્યો. ભક્તિના કોઈ પણ પથે જવું હોય તો સર્વપ્રથમ હૃદયની અંદર પ્રેમ જોઈએ, હૃદયની અંદર લાગણી જોઈએ, હૃદયની અંદર શ્રદ્ધા જોઈએ, હૃદયમાં ભક્તિ જોઈએ. ભક્તિ ભગવાનને પણ પીગળાવી શકે છે. એક વખત ગોકુળ છોડી અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારિકામાં આવ્યા, દ્વારિકાની અંદર સોનાના સિંહાસન ઉપર બેઠા હતા, ત્યારે ખૂબ ઉદાસીન અવસ્થામાં જોયા અને એ અવસ્થામાં જોઈ અને અક્રૂરજીને ખૂબ અંદર પ્રશ્ન ઉત્પન્ન થયા, પૂછી ન શક્યા. એક દિવસ એવી સ્થિતિ જોઈ, બે દિવસ જોઈ, પછી ત્રીજે દિવસે અક્રૂરે પૂછ્યું, ભગવાન શ્રી કૃષ્ણ, આપ સર્વના અંદર પડેલી પીડાઓને દૂર કરનાર છો, તમે પોતે પીડાની અંદર પીડાતા જોઈ મને પ્રશ્ન ઉત્પન્ન થયો છે. ત્યારે એ પીઠ ભગવાન કૃષ્ણ પીઠ દઈને ઊભા હતા અને પાછળથી અક્રૂર પ્રશ્ન કરે છે. ભગવાન જ્યારે એનો ચહેરો બતાવ્યો ત્યારે ભગવાન ચોધાર આંસુથી રડતા હતા. ભક્તિ કેવી હોય, ભક્તિ ભગવાનને પણ રડાવી શકે. પછી ભગવાન રડતા જોઈને અક્રૂરે પૂછ્યું કે મેં જે સોચ્યું હતું એનાથી તો આ ઘણું વિશેષ તમે વિલાપમાં દેખાવ છો, આનું કારણ શું? ત્યારે અક્રૂરને ભગવાન કૃષ્ણએ કહ્યું કે અહીંયા મને ખૂબ વિવેક મળે છે, લોકો મારો વિવેક કરે છે, લોકો મારી મર્યાદા રાખે છે, મને સ્નેહ આપે છે, પણ અહીં દ્વારિકામાં મને ક્યાંય ગોકુળ જેવો પ્રેમ નથી દેખાતો. મને મારો ગોકુળ યાદ આવે છે. ભાગવતજીની અંદર વેદવ્યાસજીએ પછી અક્રૂરને છેક ગોકુળ સુધી મોકલ્યા. ગોકુળની અંદર અક્રૂરજી આવ્યા. ગોકુળની ગોપીઓ, ગોપ બાળકો, આ સર્વને જોઈ અને એમની સ્થિતિ અને દ્વારિકાની અંદર બેઠેલા ભગવાન શ્રી કૃષ્ણની સ્થિતિ એક સ્વરૂપ જોઈ, ત્યારે અક્રૂરને એમ થયું કે અમારી ત્યાગ ભક્તિ, અમારી આધ્યાત્મિક ભક્તિ એના કરતાં આ ગોકુળના અભણ બાળકો, ગોકુળના અભણ ગોપ ગોપીઓની જે પ્રેમ ભક્તિ છે ઘણી તરવૂચો છે. એટલે શાસ્ત્ર એમ કહે છે કે જ્ઞાની થવું સરળ છે, પણ ભક્ત થવું એ કઠિન છે. એક વખત જ્ઞાની કદાચ જ્ઞાનના મદમાં આવી અને ઈશ્વરથી કદાચ અભિમાનમાં ઈશ્વરથી પણ પર થઈ શકે, પણ ભક્તિ એક એવું લક્ષણ છે કે અને આ સંધ્યાપાઠ આપને ભક્તિના માર્ગ તરફ દોડે છે. આ સંધ્યાપાઠ આપને આત્માતીત કરાવે છે. આપણું આ શરીર અને આત્મા બે તત્વ શું છે? શરીર આ પિંડની અંદર આત્મા રહેલો છે, એ આત્માનો નિજ ધર્મ શું છે? અને આપણી આ શરીરથી આત્મા સુધીની યાત્રા કરવી હોય તો આપણે કેવો સ્વભાવ બનાવવો જોઈએ? આ શરીરથી આત્મા સુધી જો આપણે યાત્રા કરવી હોય તો આપણા જીવનનો કેવો વ્યવહાર બનાવવો જોઈએ? કર્મથી લઈ કરી અને વ્યવહાર સુધી અને વ્યવહારથી લઈ કરી અને નિજ ધર્મ સુધી જો લઈ જનારું જો સાધન હોય એનું નામ છે આ સંધ્યાપાઠ. તો આજે નિત સંધ્યાપાઠ અહીં થઈ રહ્યો છે. આપ સર્વ અહીં આવી કરી અને આ સંધ્યાપાઠનો લાભ લઈ રહ્યા છો. એ ગુરુ ઈશ્વરરામજી મહારાજ, લાલરામજી મહારાજ, ઓધવરામજી મહારાજ, આ ગુરુજનોની કૃપા પ્રસાદી જ કહેવાય. જીવનની અંદર કદાચ આપણે ઘરે બેસી અને એક માળા કરી અને એ માળાનું કદાચ જે પણ આપણે ફળ પ્રાપ્ત થાય એનાથી અનંત ગણું ફળ આ વાંઢાય ઈશ્વર આશ્રમની ભૂમિમાં બેસી અને એક સંધ્યા પાઠ બોલવાથી, અને કદાચ કોક પાસે બોલવાની કળા ન હોય તો ખાલી માત્ર સાંભળવાથી પણ એક માળાથી પણ અનંત ગણું ફળ આ સંધ્યા પાઠના શબ્દ ખાલી આપણા કાનની અંદર પડે તો, જેવી રીતે સુખદેવજી મહારાજ જન્મ વેતા વૈરાગી હતા, માના કુખમાં એને વૈરાગી. સુખદેવજી મહારાજ જન્મ થયો અને એમ કહેવાય છે કે જન્મ વેતા મા બાપ અને કુળ પરિવારનો ત્યાગ લઈ અને જ્યારે જંગલની અંદર વિચરતા હતા, વિચરતા વિચરતા જેમ ભાગવતજીનો એક શ્લોક સાંભળી અને એ જંગલનો બેરાગી જંગલ છોડી અને બસ્તીની વચ્ચે આવ્યો. જેમ એ ભાગવતજીનો એક શ્લોક જેમ સુખદેવજીને જેમ ખેંચાણ કરે, એવી રીતે જ આ સંધ્યા પાઠના આ જે ટુનિકા શબ્દો છે એ શબ્દો વેદવ્યાસ સમાન છે. તો એ આપણા જેમ સુખદેવજીના કાનમાં પડ્યું અને સર્વનો ત્યાગ કરી અને જંગલનો જોગી લોકો વચ્ચે આવી શકતો હોય, એનામાં જેટલું ફળ અને જેટલું ખેંચાણ છે એટલું જ ફળ અને એટલું જ ખેંચાણ આ સંધ્યા પાઠના શબ્દોમાં છે. કારણ કે આ સંધ્યા પાઠ એમ કહેવાય કે સંતોના નાભીમાંથી નીકળેલા શબ્દો છે. આ સંધ્યા પાઠ કોઈ શાસ્ત્રના હેઠા શબ્દો નથી, સંતોને સ્વચિંતન કરેલા શબ્દો છે. એટલે આ હરિહર સંપ્રદાયની મોટામાં મોટું બીજ ફળ કહેવાય આ સંધ્યા પાઠ. તો સર્વ સાથે મળી અને સંધ્યા પાઠ બોલ્યો ઘરે જઈને પણ જ્યારે પણ સમય મળે નિત સંધ્યા પાઠ બોલતા રહેજો. બોલો સનાતન
ધર્મ કી જય.